ગુજરાત હાઇકોર્ટની ફટકાર છતાં રખડતા ઢોર યથાવત રહેતો ત્રાસ જુઓ. રાજકોટના જેતપુરમાં રખડતા ઢોરની અડફેટે વધુ એક માસૂમનું મોત.
અહીંયા ગાઉ ઢોર નીકળ્યા તો એને મારી દીધું છાતીમાં. પછી એને લઈ ગયા દવાખાને. દવાખાને લઈ ગયા સંજોલીમાં. સંજોલીમાંથી મોકલ્યા જુનાગઢ સરકારીમાં. સરકારીમાંથી મોકલ્યા રાજકોટ સિવિલમાં. ત્યાં સો દિવસ દવાખાને રહ્યા, ત્યાં બાળકનું મૃત્યુ થઈ ગયું. વિનંતી એવી છે કે આ ઢોર જે કાંઈ રખડે એ બંદોબસ્ત થઈ જાય એનો.
રમતા હતા ઢોરા ઉપર તો રખડતા ઢોરે ઢીક મારી દીધી ગાઈએ, તો છાતીમાં પેટમાં લાગી ગયું હતું. તો બીજા દી અમે સંજોલી દવાખાનામાં દાખલ કર્યો. ત્યાંથી સારવાર લેવા અમે જુનાગઢ લઈ ગયા. જુનાગઢથી પાછા રજા દીધી તો અમારે રાજકોટ દાખલ કર્યો. રાજકોટ સો આધી રાખતા તો સાહેબ ન કરતા મારા દીકરાને ત્યાં મૃત્યુ પામ્યું. તો સરકાર તરફથી એટલી જ વિનંતી છે કે અમારા ગરીબ માણસની આમ જોવે ને રખડતા ઢોરને કબજે કરે ને અમારો સહાયકાર કરે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.